Raiya telephone exchange ચોક.
ચાલુ નથી થતું. એ બીજાને લેશે હવે. આખો સોલાઈ ગયો તો એ ગાડી હલાવે છે.
આ બંને યુવાનો કોઈ પણ પ્રકારના ડર વગર કોથળામાં ભરીને દારૂ લઈ જાય છે. રસ્તામાં ખેલ ખુલ્લો પડી જાય છે, છતાં એમને કોઈ પણ પ્રકારનો ડર નથી. રસ્તા પર વિખેરાયેલી દારૂની કોથળીઓ નિડરતાથી ભરીને લઈ જાય છે. એટલે હવે અહીંયા પ્રશ્ન RAJKOT પોલીસની પાત્રતા પર ઊભો થાય છે. આ યુવાનો કેવા બેબાક થઈને આમ જાહેરમાં દારૂની હેરાફેરી કરે છે, એમને તમારો કોઈ ડર કેમ નથી? રસ્તા પર ટ્રાફિકના નિયમન માટે ઉભેલા ટ્રાફિક પોલીસને આમ જોઈને જ આમ અંદાજ આવી જતો હોય છે કે કોની પાસે લાયસન્સ હશે ને કોની પાસે નહીં હોય. તો કોઈ કોથળામાં લોટ ભરીને લઈ જાય છે કે દારૂ ભરીને, એ અંદાજ આ પોલીસને કેમ નથી આવતો? કે પછી પોલીસ આમાં કોઈ અંદાજ લગાવવા માંગતી જ નથી?